બનાસકાંઠા કાંકરેજ તાલુકાના કુંવારવા ગામે આવેલ શ્રી રામ વિદ્યા આશ્રમમાં કાંકરેજ પરગણા રાવળદેવ સમાજનો કાર્યક્રમ યોજાયો. માહિતી અનુસાર કાંકરેજ તાલુકાના કુંવારવા ગામે આવેલ શ્રી રાજ વિદ્યા આશ્રમમાં કાંકરેજી પરગણા રાવળદેવ સમાજનો પ્રથમ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. ત્રણસોથી વધુ બાળકોને કીટ વિતરણ કરવામાં આવી. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, જેમાં રાજ્ય વિદ્યા આશ્રમના મહંત શ્રી કરુણાનંદજી મહારાજ અને પરમ પૂજ્ય શ્રી સેધા રામ મહારાજ, નન્નીરામ મહારાજ, કાંતિરામ મહારાજ તેમજ ગુજરાત રાવળદેવ સમાજના પ્રમુખ ડોક્ટર દિનેશભાઈ બટુઆ સહિત બનાસકાંઠા જિલ્લાના પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા સહિત મોટી સંખ્યામાં રાવળ સમાજના અગ્રણીઓ, યુવાનો અને મહિલાઓ સહિત વિદ્યાર્થીઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો અને ઉપસ્થિત મહેમાનો ફુલાર પહેરાવી, સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. જેમાં કાંકરેજી પરગણા રાવળદેવ સમાજ દ્વારા આયોજિત બે હજાર પચીસમાં અભ્યાસ કરી ઉત્તીર્ણ થયેલા તેજસ્વી તારલાઓ સાથે નવનિયુક્ત કર્મચારીઓ અને નિવૃત્ત થયેલા કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા. જેમાં સૌથી વધુ અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજી પરગણા રાવળદેવ સમાજના પ્રથમ ઇનામ વિતરણ કાર્યક્રમને સફળ બનાવવા માટે તન મન ધનથી મહેનત કરી આયોજકો દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
તપના પ્રતાપે જે શરીરમાં ગરમી વધી અને એનો પરસેવો થયો તો એ ભોળેનાથે આમ કરીને પરસેવો નીચે નાખ્યો અને ધરતી માતાએ ગ્રહણ કર્યો, એમાંથી તમારી ઉત્પત્તિ છે. એટલે રાવણ દેવને ખાલી રાવણ દેવ જ નહીં, જોગી પણ કહેવાય છે. તમે જોગીમાંથી ઉત્પન્ન થયા છો. બસ દરેક સમાજને પોતાની ઉત્પત્તિ, પોતાનો ઇતિહાસ, પોતાના સંસ્કારને ધ્યાનમાં રાખી અને સાક્ષરતા તરફ જવાનું છે, ભણતર તરફ જવાનું છે. આ માસ્તર અમને તમને બધું બોલીને સંભળાઈ રહ્યા છે, એ ભણ્યા છે. આ સુંદર કોટ પહેરીને ઊભા છે, એ ભણ્યા છે. કશુંક એવા વ્યક્તિઓની સાથે બેઠા છે, ઉઠ્યા છે અને પોતાનું જીવન ધોરણ ઊંચું લાવ્યું છે. ખાલી એટલામાં જ ના રહી જાઓ કે બસ ઊંટિયા ગાડી ચલાવી, માય વજન ભર્યું અને ઉતારી આયા. ના, ખાલી બેકલા વગાડ્યા કોઈ દેવીને ત્યાં અને કોઈએ સો બસો પાંચસો રૂપિયા દક્ષિણામાં આપી દીધા. ના, આ તો એક પૂજા છે તો કરી લીધી. પત્રિકામાં લખ્યું છે, ઉઠો, જાગો અને ધ્યેય સુધી લાગ્યા રહો. કોનું વાક્ય છે? સ્વામી વિવેકાનંદ બોલ્યા છે, પણ આપણા ઉપનિષદનું વાક્ય છે, કઠોપનિષદનું વાક્ય છે. સ્વામી વિવેકાનંદે એ વાક્ય લઈ અને આજના નવયુવાનો માટે એ વાક્ય બોલ્યું છે કે ઉઠો, જો સૂઈ ગયા છો તો ઉઠો, જાગી જાઓ અને તમારા ધ્યેય સુધી લાગ્યા રહો. ખબર છે તમારો ધ્યેય શું છે? તમારો ધ્યેય તમે નક્કી કર્યો કે નહીં? જો ધ્યેય નક્કી જ નથી કર્યો તો લાગવાનું ક્યાં? એટલે પહેલા તો વિદ્યાર્થીઓને.